દિલ્લી બ્લાસ્ટ બાદ બનાસકાંઠા જિલ્લામાં એલર્ટ, વાવ થરાદ વિસ્તારમાં પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ. દિલ્હીમાં બનેલા બ્લાસ્ટ બાદ સુરક્ષાને ધ્યાનમાં રાખીને બનાસકાંઠા જિલ્લાના વાવ અને થરાદ સહિતના વિસ્તારોમાં પોલીસ એલર્ટ પર આવી ગઈ છે. વાવ થરાદ જિલ્લા એસઓજી ટીમ દ્વારા થરાદ વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ધાનેરા, થરાદ અને માવસરી બોર્ડર પર પોલીસ દ્વારા આવન જાવન કરતા તમામ વાહનોની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. રાજસ્થાન તરફથી આવતા દરેક વાહનમાં પોલીસ દ્વારા ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. Tharad city, Khoda police checkpost, Nenava checkpost, Dhanera city અને બાગસરા માવસરી બોર્ડર પર પણ પોલીસ દ્વારા સતત ચેકિંગ ચાલુ રાખવામાં આવે છે. આ ચેકિંગ દરમિયાન ધાનેરા, થરાદ, માવસરી, વાવ અને સુઈગામના પીઆઈઓ સાથે વાવ થરાદ જિલ્લા એસઓજી પીઆઈ પણ જોડાયા હતા. સમગ્ર જિલ્લામાં સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત બનાવવામાં આવી છે, જેથી કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ થઈ ન શકે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.